આણંદ જિલ્લા ભાજપ મહિલા મોરચા દ્વારા પશ્ચિમ બંગાળમાં મહિલા ડોક્ટર પર બળાત્કાર અને સત્યના વિરોધમાં કરવા અને પશ્ચિમ બંગાળ રાજ્ય સરકારની નિષ્ફળતા બદલ આણંદ જિલ્લા ભાજપ મહિલા મોરચા દ્વારા મૌન કેન્ડલ માર્ચ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. પશ્ચિમ બંગાળને મહિલાઓએ અપીલ કરવી જોઈએ કે મહિલા મુખ્યમંત્રીના દુશાસનનો અંત આવવો જોઈએ. નિર્દય મમતા, સિંહાસન ખાલી કરો, મહિલાઓને હેરાન કરવાનું બંધ કરો. નિર્ણય મમતા, કુંભકર્ણની ઊંઘમાંથી જાગો, મહિલા ઉત્પીડિત બંધ કરો તે વાતના સૂત્રોના બોર્ડ લઈને બંધ કેન્ડલ માર્ચ રેલીનું આયોજન આણંદ બેઠક મંદિરથી લઈને પંડિત દીનદયાલ ઉપાધ્યાયના પ્રતિમા સુધી યોજી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી.
નો કાર્યક્રમ આણંદ જિલ્લા મહિલા મોરચા દ્વારા પશ્ચિમ બંગાળમાં જે ડોક્ટર દીકરી પર અ, રેપ અને હત્યાનો જે બનાવ બન્યો છે, એના દુઃખદભરી ઘટનામાં આણંદ જિલ્લા મહિલા મોરચા દ્વારા આજનો કાર્યક્રમ કર્યો છે. અને બીજું કે પશ્ચિમ બંગાળમાં મહિલા સીએમ હોવા છતાં એ મહિલાઓ પર જો અત્યાચાર થતો હોય અને આટલા ખરાબ વર્તન અને આટલું બધું થવા છતાં જો પશ્ચિમ બંગાળની મહિલા સીએમ જો મમતાજી બહાર ના આવતી હોય અને બધું પત્યા પછી જો આ રીતે સ્ટેટમેન્ટ આપતા હોય, તો આખા ગુજરાતમાં અને આણંદ જિલ્લા મહિલા મોરચા દ્વારા આજે સખત એમનું અમે વખોડીએ છીએ અને બેનના વિરોધમાં કે હું તો એવું કહું છું કે મમતાજીએ એમનું રાજીનામું આપી દેવું જોઈએ. અને જો દીકરીઓ અને મહિલાઓ જો અત્યાચાર આવા નવા થતા જ રહે અને આ એક દિવસનું નહીં, પરમેનન્ટ અત્યાચાર છે, તો હું એટલું કહીશ કે બેને સીએમ પદ મૂકી અને એમણે પોતે ઘરે બેસી જવું જોઈએ.